એવરીવન, હું HK Barad Cooking ચેનલમાંથી બોલું છું. આજની મારી રેસીપી છે મોરૈયાની ખીચડી. હમ હવે તેને પાણી, સો ગ્રામ મોરૈયો, એમાં સો ગ્રામ જેવી ના પચાસ ગ્રામ ખોડ લેવાની. રઈ એડ કરીશું, અડધી ચમચી જીરું એડ કરીશું. હવે ટામેટા ટામેટાં એડ કરીશું. થોડું અડધી ચમચી જેવું મીઠું એડ કરીશું. નોર્મલી સ્વાદ અનુસાર મરચું એડ કરીશું. થોડી હળદર એડ કરીશું. ટામેટાં ટામેટાં થોડા ચડી જાય, નોર્મલી થઈ જાય પછી જ હું એ મોરૈયો આ રીતે પલાળીને રાખ્યો છે ધોઈને. હવે ટામેટાને વઘાર થઈ જાય થોડી વાર એડ કરીશું. પત્તા એડ કરીશું. હવે તેમાં મોરૈયો એડ કરીએ. થોડી ખોડ એડ કરીશું. તૈયાર થઈ ગઈ છે, હવે બંધ કરી દઈશું. લીલા ધાણા એડ કરીશું. તમે તમે આ રીતે મોરૈયાની ખીચડી પણ બનાવી શકો છો. મોરૈયાને દૂધ સાથે પણ ખીર ખીરની માફક તમે બનાવી શકો છો. અનેક રીતે તમે મોરૈયાનો ઉપયોગ કરીને નવરાત્રિમાં તેનો સ્વાદ લઈ શકો છો. તો આ રીતે તમે આ રેસીપી આજની મારી ગમી હોય તો ઘરે તમે જરૂરથી બનાવજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, બને તો કોમેન્ટ.